Kheda જિલ્લાના thasra ગામે રહેતા મેજર ઠાસરાની શાન એવા પઠાણ મુસ્તુફા ખાન ફિરોઝ ખાન, જે CRPFમાં ભારતભૂમિની રક્ષા માટે જોડાયા હતા, તેમની ફરજ પૂરી ઈમાનદારી અને વફાદારીપૂર્વક પોતાની જાનની ચિંતા કર્યા વિના એક યોદ્ધાની જેમ પોતાની ફરજ બજાવતા હતા, જે આજરોજ 22 વર્ષની CRPFની સર્વિસમાંથી નિવૃત્ત થતા પોતાના વતન ફરતા તેમનું સ્વાગત કરવા માટે ગ્રામજનો જોડાયા હતા. ડીજેના તાલે દેશભક્તિના ગીતો સાથે ખૂબ જ ઉત્સાહથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તીનબત્તી ચોકમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને વડીલોએ ફૂલહારથી તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હુસેની ચોકમાં પણ તે વિસ્તારના બાળકો, વડીલો અને મહિલાઓ દ્વારા પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ તે વિસ્તારના આગેવાનોએ ફૂલહારથી તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. ગ્રામજનોએ તેમના સ્વાગત માટે અને સન્માન માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું અને તેમના માટે સન્માન રેલી કાઢવામાં આવી, જે રેલવે સ્ટેશનથી શરૂ કરી તે તીનબત્તી ચોક, હોળી ચકલા, ટાવર બજાર, હુસેની ચોક, મદીના મસ્જિદથી અમન સોસાયટી તેમના ઘરે પૂરી કરવામાં આવી હતી. આ રેલીમાં સૌ ગ્રામજનો ખૂબ ઉત્સાહ સાથે જોડાયા હતા. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.